શિકારપુર પાસે ટ્રકની અડફેટે આવતા યુવાનનું મોત. ભચાઉ તાલુકાના શિકારપુર ગામે ટ્રક ખાતે અડફેટે યુવાનનું મોત નીપજ્યું હતું. શુક્રવારે બપોરે આ બનાવ બન્યો હતો, જેમાં હતભાગી બેતાલીસ વર્ષીય ખારોઈ ગામના કુંવરજી નાગજીભાઈ સુથાર બાઇકને લઈને જતા હતા, ત્યારે ટ્રકે ટક્કર મારતા માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેના કારણે સારવાર મળે તે પહેલા જ તેમનું મોત નીપજ્યું હતું. બનાવને પગલે ગામમાં પણ અરેરાટી છવાઈ જવા પામી હતી.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.